નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી એકવાર સ્વાગત છે બધા મિત્રોનું આપણી ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે જીરામાં પીયત ચાલુ કર્યું છે અને આપણે આ jiru 45થી 50 દિવસના વચ્ચેનું jiru છે અને આજે આપણે આમાં પીયત ચાલુ કરેલું છે. અને આપણે આજે પીયત સાથે શું આપીએ છીએ આમાં ફૂગનાશક કે બીજું કંઈ ખાતર, તો એની માહિતી આપણે આજે આ વિડીયોમાં આપશું. અને તમે પણ જો jiru પાવાના હોય તો તમારે આ વસ્તુ પીએચ સાથે આપવું કે નહીં એની આપણે પૂરેપૂરી માહિતી આજે આપશું. તો તમે જોઈ શકો છો, આપણે આ બેરલમાં ભરી લીધેલું છે, આપણે આ બધું આમાં નાખેલું છે અને આમાં ચાલુ છે આપણે પાણી સાથે. તો મિત્રો, આપણે આમાં આપીએ છીએ ત્રણ વસ્તુ આપણે પીએચ સાથે આપીએ છીએ. એમાં સૌથી પહેલાં તો તમે જોઈ શકો છો, આ છે Sulphur 90% પાવડર, એટલે કે પાણીમાં આપણે ઓગળી જાય એ પાવડર છે Sulphur 90%. અને બીજું એક આપણે મેનકોજેબ 75% છે, જે તમે ડાયથન કહી શકો, આપણે ડાયથન કહીએ તો એ પણ આપણે સાથે આપીએ છીએ. આનું પ્રમાણ ઓછું રાખીએ છીએ થોડું, કારણ કે આ પણ ફૂગનાશક છે અને આ બે ફૂગનાશક છે. એટલે આ આપણે આમાં આપણે 100 ગ્રામ એક બેરલમાં નાખી દઈએ છીએ. અને બીજું એક એની સાથે આપણે એક આ લીધું છે humic acid 95%. આ ત્રણેય વસ્તુનો કોમ્બિનેશન કરી અને આપણે આ જીરામાં પીએચ સાથે આપીએ છીએ. અને મિત્રો, એક તો તમારે jiru જ્યારે પણ પિયત આપો તમે, તો એની સાથે જરૂરથી ફૂગનાશક, કોઈ પણ ફૂગનાશક પાવડર હોય છે જે તમે જરૂરથી પિયત સાથે આપજો જ તે, એટલે તમારે સુકારાનો પ્રોબ્લેમ નહીં રહે. અને બીજું આપણે આ સલ્ફર વનની વાત કરીએ તો મિત્રો, સલ્ફર એ કામ આપશે કે એક તો તમારે જમીનમાં જે ફૂગ હોય છે એને કંટ્રોલમાં રાખશે અને જીરામાં પણ મિત્રો બહુ જ સારું આનું પરિણામ મળે છે. જીરાનો ગ્રોથ પણ વધે છે આનાથી. અને જે આપણે પિયત આપીએ ત્યારે આનો ઉપયોગ કરીએ છીએ તો પછી જીરાને તાણ પણ નથી આવવા દેતું, એટલે ભેજ પણ પૂરો પાડે છે આ humic acid અને સલ્ફર, આ બે મિત્રો ભેજ પૂરો પાડે છે. એટલે jiru જે હોય છે એ લાંઘ નહીં મારે, આપણે લંઘાશે નહીં. એટલા માટે મિત્રો તમને કહું છું કે જરૂરથી આ તમે ફૂગનાશકનો ઉપયોગ કરજો અને સાથે હ્યુમિક પણ નાખજો, એટલે તમને 100% રિઝલ્ટ મળશે આ બેયનું. આપણે આજે ચાલુ કરેલું છે, તમને થોડાક દિવસ પછી બતાવીશ આ jiru આપણે કે આપણને કેવું આમાં રિઝલ્ટ મળ્યું આપણે આ પાયા પછીનું. તમે જોઈ શકો છો, આપણે આમાં વરિયાળી પણ આવવા માંડી છે કોક છોડવામાં, લાગત તો નથી પણ દોડવા આપણે આવી ગયા છે બધે જ. આમાં જોઈ શકો છો આ દાણા ભરાવા માંડ્યા છે આપણે. અને મિત્રો, આપણું આ છેલ્લું પાન છે આ જીરામાં, પછી આપણે કોઈ પણ પિયત આપવાના છીએ નહીં, એટલે માટે જ આપણે ફૂગનાશક પાવડર અને આ બધું મિક્સ કરી અને પિયત સાથે આપીએ છીએ.
તો મિત્રો, તમે પણ જરૂરથી આ ત્રણ જે આપણે બતાવ્યા, Sulphur 90% અને humic acid 90% અને કોઈ પણ બીજો સાફ પાવડર કે મેનકો જેમ કે ડાયથન, એ જરૂરથી ઉપયોગ કરજો પીયત સાથે, એટલે તમને બહુ જ સારું રિઝલ્ટ મળશે એનું. સુકારામાં તમારા છોડ જે સુકાવા નહીં દે અને પાણી પણ જીરાને લાગશે નહીં આપણે. તો આ ત્રણ ખાતરનો જરૂરથી ઉપયોગ કરજો તમે સાથે, પિયત સાથે, તો બહુ જ સારું તમને રિઝલ્ટ મળશે અને આપણે કાંઈ સુકારાનો પ્રોબ્લેમ પણ નહીં આવે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ જ માહિતી આપવાની હતી કે પિયત સાથે તમારે શું એવી માવજત કરવી કે આપણે સુકારાથી બચી શકીએ. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. આપણે હવે મળીશું આના નેક્સ્ટ વિડીયોમાં. અને હજે સુધી જો તમે મિત્રો આપણી ચેનલમાં જોડાયા ન હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, હવે મળીશું આના નેક્સ્ટ વિડીયોમાં.